ગાંધીધામ મનપાની કડક કાર્યવાહી, એક માસમાં 32 ખાદ્ય પદાર્થોના નમૂના લેવાયા. તહેવારોના સિઝનમાં લોકો સુધી શુદ્ધ અને સુરક્ષિત ખાદ્ય પદાર્થો પહોંચે તે હેતુથી ગાંધીધામ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે વિસ્તૃત તપાસ અભિયાન હાથ ધર્યું છે. મહાનગરપાલિકા વિસ્તારમાંથી કુલ 32 જેટલા ખોરાકના નમૂનાઓ લેવામાં આવ્યા છે. આ કાર્યવાહી હેઠળ અંતરજાળ, મેઘપર બોરીચી, મેઘપર કુંભારડી, ગાંધીધામ તથા આદિપુર વિસ્તારોમાં પણ વિવિધ ખોરાકના દુકાનદારો અને ઉત્પાદકો પાસેથી નમૂના લેવામાં આવ્યા હતા. તેમાં પનીર, દૂધ, પેંડા, સમોસા, નાનખટાઈ, ચોકલેટ, ખારી મીઠાઈ, તેલ, ઘી, માવો, દાળ, મસાલા, લાડુ, ચેવડો, ડ્રાય કચોરી સહિતના ખાદ્ય પદાર્થોના નમૂનાઓનો સમાવેશ થાય છે. બધા નમૂનાઓને લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. પરિણામો આધારે જો કોઈ ખાદ્ય પદાર્થ ભેળસેળિયા અથવા અયોગ્ય ગુણવત્તાવાળા હોવાનું બહાર આવશે તો સંબંધિત વિક્રેતાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા ખાદ્ય પદાર્થના ઉત્પાદકો અને વિક્રેતાઓને અપીલ કરવામાં આવી છે કે તેઓ સ્વચ્છતા જાળવે, ગુણવત્તા સુધારે અને ભેળસેળથી દૂર રહે. વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આવી તપાસ આવનારા દિવસોમાં પણ સતત ચાલુ રહેશે. જનસંપર્ક અધિકારીએ જણાવ્યું હતું કે નાગરિકોને શુદ્ધ ખોરાક ઉપલબ્ધ થાય તે માટે મહાનગરપાલિકા દ્વારા પ્રતિબદ્ધ છે અને ભેળસેળ કરનાર તત્વો સામે શૂન્ય સહનશીલતા અભિગમ અપનાવવામાં આવશે.